છિલુગરી નવલકથાનું વિમોચન ગાંધીનગર ખાતે નવ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરના હસ્તકે કરવામાં આવ્યું હતું. આ પુસ્તક વિમોચનમાં ડોક્ટર દેવા ચૌધરી, પ્રોફેસર જીતેન્દ્ર ચૌધરી, ડોક્ટર નીત ચૌધરી તથા શ્રી ભૂમિલ અણિયાત્રા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ગુજરાત રાજ્યના આદિજાતિ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ પણ શુભેચ્છા પાઠવી હતી. નાયબ સચિવ શ્રી દિનેશ ચૌધરી, હાર્દિક પટેલ તથા ઉપસચિવ નીરવ ગામિતે પણ શુભેચ્છાઓ પાઠવી હતી. આ જે નવલકથા છે એ ખાસ કરીને રાષ્ટ્રીય વિકાસમાં યુવાનોની ભૂમિકા છે એને પ્રસ્તુત કરે છે અને નાયિકા જે જમના છે એના મતે જે ઉર્જાવાન હોય તે યુવાન, જે સતત ઉદ્યમી હોય તે યુવાન. છિલુગરી એક કાલ્પનિક ગામ છે જે સ્વદેશીની તરફેણ કરે છે અને સ્વાવલંબી ગામની પરિકલ્પના રજૂ કરે છે. ખાસ કરીને પંચ મહાભૂતોની સુરક્ષા માટે આ ગામ પ્રતિબદ્ધ છે. સ્વાતંત્ર્ય સંગ્રામની લડતમાં આદિવાસીઓએ જે ભૂમિકા ભજવી હતી તે અલિખિત ઇતિહાસ છે તેને પ્રસ્તુત કરે છે. આ નવલકથામાં આદિવાસી સંસ્કૃતિ છે, કલા છે અને ખાસ કરીને નાવીન્ય એ છે કે દક્ષિણ ગુજરાતની લગભગ તમામ આદિવાસી બોલીઓને આમાં લેવામાં આવી છે અને ઉત્તર ગુજરાતની રાઠવી બોલીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમગ્ર નવલકથા કવાડિયા પર્વતના મુખે કહેવાય છે. આ નવલકથાની ખાસ વિશેષતા એ પણ છે કે નવલકથાના અંતે શબ્દકોશ પ્રસ્તુત કરવામાં આવ્યો છે, જે એક સચિત્ર છે. આ એક વિશિષ્ટ નવલકથા છે જે ભાષાગત રીતે નવીન ટેકનિકથી લખવામાં આવી છે.